હવે મને એવી ખબર નથી દિનેશભાઈ બાંભણિયાએ જે કાંઈ તમને વાત કરી હોય એ એનો વિષય છે મને કાંઈ જ ખબર નથી ને દિનેશ બાંભણિયાને હું જોયા ખાલી ઓળખું છું મારે એની યાર કાંઈ લેવા દેવાના નથી સોપારીની વાત છે કે બે ધામને બદનામ કરવા માટે તમે રોકડ રૂપિયામાં માં સોદો કર્યો છે તેઓ તેને વિડીયો પણ જાહેર કર્યો છે અને ટ્વીટ પણ કર્યું હું સરદાર ધામનો પણ કાર્યકર્તા છું અને ખોડલધામનો પણ કાર્યકર્તા છું બંને જગ્યાએ જે જવાબદારી મને સોંપે એ હું કરતો રહ્યો છું અત્યાર સુધી અને હજી પણ કરવા તૈયાર છું મારે એવી સોપારી લેવાની કોઈ જરૂર નથી જો દિનેશભાઈ કીધું હોય તો એ આવે મારી પાસે સાબિત કરી દઈએ એવું કીધું કોઈ પાર્ટી પ્લોટની અંદર મીટિંગ થઈ હતી કેટલા લોકો હતા કોણ કોણ હતા બધું તે જાહેર કરશે અમારે કોઈ પાર્ટી પ્લોટમાં આ બાબતની મીટિંગ નથી થઈ તમે એને લેતા હો અહિયાં મને કે કે આ પાર્ટી પ્લોટમાં આ રીતથી મિટિંગ હતી જો એ સાબિત કરી દે કે મેં આવી કઈ ચર્ચા કરી છે કે સુપારી લીધી છે તો હું જાહેર જીવન છોડી દઈશ જયંતિભાઈ ગઈકાલે પીઆઈ પાદરીએ પણ એક તાલુકા પોલીસમાં અરજી કરી છે તમારા વિરુદ્ધ ફરિયાદ કરવા માટે તેઓ માંગણી કરી છે તમને માથામાં તમારી રુદ્રાક્ષની માળા અથવા કોઈ પણ બીજું કંઈ લાગ્યું એવો તેમનો આક્ષેપ છે સાહેબ આ લોકો બધા ક્રિમિનલ માઇન્ડ છે અને આ બધાને આ બધું ફાવતું હોય હું જે બોલું છું એ શક્ય છે હું સાચો હતો એટલે જ હું હોસ્પિટલે ગયો પોલીસને બોલાવી એ જો સાચો હોત તો એને ભાગતું ફરવાની શું જરૂર હતી એ તો ખાતાનો માણસ છે થોડી તો શરમ ભરે ને ખાતું પણ જ્યારે ખોટા માણસો આ રીતથી કરતા હોય તો એવા બ્લેમ કરે એમાં મારે કાંઈ જવાબ દેવાની જરૂર નથી પોલીસ એવું કઈ રહી છે કે ભાઈ મેડિકલના પુરાવા કે અત્યારના પુરાવા કોઈ મળ્યા નથી એટલે કોશિશ નો ગુનો છે એ રદ કરવા માટે કોર્ટમાં નોટિસ કરવાનું એ કાયદો કાયદા નું કામ કરશે મેં જે હતું એ દર્શાવ્યું છે એમાં એક ટકો કાંઈ ખોટું નથી તમારે પોલીસને પક્ષ રાખશો ને તમે જો પોલીસ રદ કરશે કરી દેશે તો ભાઈ પોલીસ અને કાયદો જે નક્કી કરશે એ મને માન્ય છે એ તો એનો બદલો ખોટી ભરિયાદ રદ મેં ક્યાં ખોટી હું તો છે એવી હકીકત જ કીધી છે તો એથી મોટો પુરાવો શું હોય પોલીસ એ તો એનો વિષય છે મને તો કઈ પોલીસે કીધું નથી અરે ભાઈ અત્યાર હતું હતું અને હતું ભવિષ્યમાં જે થાશે એ પ્રમાણે અમે એક્શન લેશું વડીલોની સલાહ લેવું વકીલ ની સલાહ લેવું